નમસ્કાર દોસ્તો, જય શ્રી રામ. આપણે આજે જે વાત કરવા જઈ રહ્યા છીએ તમે ખાસ સાંભળજો અને અન્ય લોકો જે યુવાનો છે એના સુધી આ વાતને શેર કરજો. વ્યસન મુક્તિ બાબતે ખૂબ આપણે ચર્ચા વિચારણાઓ કરી, ઘણા બધા લોકો વ્યસનથી મુક્ત પણ થયા. વ્યસન કરવું એ પ્રશ્નના જવાબમાં કેન્સર, ગરીબી, બીમારી, લાચારી આવા બધા એના જવાબો હોય છે. એક પણ જવાબ એનો સારો હોતો નથી. જે કોઈ લોકો વ્યસન કરી રહ્યા છે એના માટે સંકટ તોળાઈ રહ્યું છે, પણ ગમે ત્યારે ભવિષ્યમાં એને એની આ બધા પ્રશ્નોનો સામનો કરવો પડતો હોય છે અને ખૂબ દુઃખનીય હોય છે. કારણ કે પરિવાર કે આપણે સમાજમાં કે કોઈ પણ રીતે આર્થિક રીતે કે સામાજિક રીતે એમાં નુકસાન નુકસાન ને નુકસાન જ એના જવાબમાં હોય છે, કોઈ જાતનો ફાયદો હોતો નથી. હું તમને એક ઘટના કહેવા જઈ રહ્યો છું, સત્ય હકીકત ઘટના છે. સુરતના અન્ય વિસ્તારમાંથી પિતા પુત્ર બે મારી પાસે આવે છે. અત્યારે જે ટોબેકોનું ચાવવાનું વ્યસન અને ધૂમ્રપાન એ તો છે જ, પણ એનાથી ઉપર પ્રવાહીનું વ્યસન એટલું બધું અત્યારે ફાયલું ફૂલ્યું છે કે એ દીકરો એને નોકરી છે અને થોડો ઘણો 18,000 જેવો એનો પગાર છે અને એને આ પ્રવાહીનું વ્યસન કાયમિક માટે પ્રવાહી લેવાનું, કાયમિક માટે. તો એ છોડાવવા માટે અહીંયા આવે છે એના પિતા એને લઈ. પછી વાતની અંતે જાણવા મળે છે કે એ દીકરાના લગ્ન થયા અને 2 વર્ષ થયા, કોઈ સંતાન પ્રાપ્તિ નથી. તો હવે મારે કહેવાનું એટલું જ છે કે જેટલા યુવાનો વ્યસન કરે છે, જેની ઉંમર નાની છે, પછી ધૂમ્રપાન હોય, ગુટખા, તમાકુ કે ટોબેકોનું કે ડ્રિંકનું કોઈ પણ વ્યસન તમે કરી રહ્યા છો, એ અંતે તો નપુંસક બનાવે છે. આ વાત પાકી થઈ જાય છે અહીંયા. કારણ કે ઘણા બધા કેસોમાં આવા જ પ્રશ્નો હોય છે કે ભાઈ સંતાન પ્રાપ્તિના, એટલે વ્યસન કોઈ પણ હોય નાનું મોટું, એ નુકસાન કરે છે એ પાકું છે. જેમ તમે લોટરીની ટિકિટ લ્યો કે કોઈ આઈપીઓ ભરો તો એમાં તમને લાગવાની ઊંડે ઊંડે આશા અપેક્ષા હોય છે, એવી જ રીતે વ્યસન કરો છો તો તમને જે વાતનો ડર છે એ ગમે ત્યારે તમારી સામે આવીને ઊભો રહે છે. આઈપીઓ તમે આખું વર્ષ ભરો તો ક્યારેક તો લાગવાનો જ છે. એમ તમે વર્ષોથી વ્યસન કરો છો ને હજી ભવિષ્યમાં તમને વ્યસન છોડવાની ઈચ્છા થતી જ નથી, તો તમને જેમ આઈપીઓ લાગે છે કે લોટરીની ટિકિટ લીધા પછી ઇનામ લાગે છે, એવી જ રીતે તમને ગંભીર બીમારીનો સામનો કરવાની નોબત આવશે. કારણ કે એ તમે અત્યારે જે ઉપાડ કર્યો છે એ ભરપાઈ કરવાનો તો થશે. કારણ કે કોઈ પણ વ્યસની માણસ હોય, જેને વ્યસનની લત લાગી ગઈ છે અને વ્યસન કરે છે, એને તમે પૂછો તોય એનો અંતરાત્મા એમ કહે છે કે આ નુકસાન કરશે, મારે છોડવું છે, મારાથી છૂટતું નથી, આ કરવાથી મને બીમારી ગમે ત્યારે આવી શકશે. એને પણ ઊંડે ઊંડે ડર છે. પણ મૂળ વાત એવી છે કે શરૂઆત કોણ કરે? તો મારી દરેક મિત્રોને વિનંતી સાથે આજે કરબદ્ધ પ્રાર્થના કરીને કહું છું કે ભાઈ તમે તમારા જીવનમાં કાંઈ પણ નાનું મોટું વ્યસન હોય, યુવાનો તો ખાસ, હજી મૂછનો દોરો ન ફૂટ્યો હોય, હજી ઉંમર પૂરી ન થઈ હોય, હજી એની જુવાની આવતી હોય, ત્યાં સંગતના કારણે જે લોકો ધૂમ્રપાન કે ગુટખાના વ્યસન કરવા લાગ્યા છે, જેના મોઢા પેક થઈ જાય છે, મોઢામાં અવારનવાર ચાંદીઓ પડે છે, તો ખાસ કરીને આપણે આવા વ્યસનોમાંથી બહાર આવવું જોઈએ અને અન્ય લોકોને પણ છોડાવવું જોઈએ એવી મારી વિનંતી છે. વિડીયોને દરેક લોકો સુધી પહોંચાડી દેજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય સનાતન.